પકડો પકડો પકડો.
પકડો પકડો પકડો, જો લો ભાગે છે, પકડો જલ્દી, પકડો એને,
પકડો ને,
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
પકડો. માજી, હે માજી, એ હે માજી, સંભળાતું નથી? આ ઇન્સ્પેક્ટર નું નામ પીએન દાગે છે. એ સીધા સાદા લાગે છે, એનું નામ સાંભળી ભલ ભલા ભાગે છે. એ માજી, સંભળાણું?
કળાય છે, બળાય છે ને હંભળાય છે. બોલ ગગા, પેલા ઈ કે કે બહુ રૂપી વાળા પોલીસ છો કે ઓરિજિનલ પોલીસ છો?
હે માજી, ઓરિજિનલ પોલીસ છું.
લાગતું તો નથી, બહુ રૂપી જેવું લાગતું તો નથી.
હું કીધું? હા તો ઠીક.
આજકાલ પોલીસ બહુ રૂપી જેવા લાગે છે ને બહુ રૂપી ઓરિજિનલ જેવા લાગે છે.
હું કીધું?
મેં કાંઈ નથી લીધું બાપા,
અરે લીધું નહીં, કીધું. શું કીધું?
મેં કાંઈ નથી લીધું કે નથી દીધું.
લીધું દીધું નહીં, શું કીધું?
ઓય, એમ સીધે સીધું કેને કે હું કીધું? કોણે હું કીધું?
કાંઈ નહીં માજી, ભૂલ થઈ ગઈ, જાઓ. તમને પૂછ્યું.
કોની ભૂલ થઈ ગઈ? જાઓ એને પકડો.
એ માજી, અહીં ચોરને જાતા જોયો છે?
ગોરનું ગગા, તારે હું કામ છે?
એ ગોર નહીં, ચોર ચોર.
તે પોલીસ વાળાએ ઢોર પકડવાનું ક્યારથી ચાલુ કર્યું હે?
એ ઢોર નહીં, ચોર. ચોરને જોયો છે?
તઈ ધીમે બોલ ને ગગા, હું કઈ બેરી છું? ચોરનું પૂછે છે?
હા, જોયો છે ચોરને જતા?
હા, જો પેલું ઝાડ દેખાય છે તને?
હા,
ઈ પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ને ચોથા ઝાડની સામે ચાર શેરી છે.
એટલે ત્યાં ગયો છે?
સાંભળ તો ખરો, બહુ ઉતાવળો. ઈ ચાર શેરીમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં, ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે.
હા, પછી?
ઈ ચાર થાંભલા સામે ચાર મહાદેવની દેરી છે.
પછી?
એમાંય પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં, ને ચોથી ડેરી સામે ચાર બિલ્ડિંગ છે.
હા હા, પણ પછી?
ચાર બિલ્ડિંગમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ને ચોથા બિલ્ડિંગમાં જવાનું, ત્યાં ચાર માળ છે.
પણ પણ પછી શું થયું ટૂંકમાં કોને?
ટૂંકમાં તો કઉ છું, આનાથી કેટલું ટૂંકમાં હોય તો જા, નથી કેવું, જા.
એ એ માજી, એ માજી, ભૂલ થઈ ગઈ, હવે પાછું કયો.
તે સાંભળ ને, ચોથા માળમાં ચાર ફ્લેટ છે. એમાં પેલો નહીં, બીજોય નહીં, ત્રીજોય નહીં, અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો.
પછી?
એટલે છે ને ગગા, ચાર રૂમ આવે, એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે.
પછી?
ચોથા કબાટનો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે, એમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે
એટલે પણ એટલે હું
એટલે એમાં ચાર ફોટા આવે.
વાહ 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 માજી, તમે તો ચોરનો ફોટો બતાવો છો.
ધીરજ રાખ ગગા, તું ધીરજ રાખ. ઈ ચાર ફોટામાંથી પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં અને ચોથો ફોટો તારા આતાનો છે. ઈ તારા આતાના હમ ખાઈને કહું છું કે મેં ચોરને નથી જોયો. આ ઇન્સ્પેક્ટર પી એન દાગે છે. ઈ ઉતા છે કે જાગે છે? મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો.
જી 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 જી.
અરે અરે, તમારી આંખમાં આંસુ ના હોય કેમ? કોઈની અવસાન નોંધ આવી છે?
ના ના ના.
તો ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી, બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો એવું તો શું ઊંધું વળી ગયું કે વાંચીને આટલું બધું રડો છો?
હવે વાંચતા નથી રડતો,
તો
વાંચતા નથી આવડતું એટલે રડું છું.
ઓ, એમાં હું લાવો હું વાંચી દઉં.
એ હાલે.
ઓય માડી મરી ગઈ.
શું થયું? એ કોઈની અવસાન નોંધાવી છે?
એ ના ના ના.
તો ભારત મેચ હારી ગયું,
એ ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી કે બોમ્બ ફૂટ્યો?
એ ના ના ના.
તો કઈ ભાંગી ગયું કે તૂટી ગયું?
હે, શું?
આ તમારી ખુશીની છે, મારો પગ આવી ગયો છે.
સોરી જીવી, સોરી.
ઓય મારે
માંડી મિથ્યા થાતી નથી ને કરેલા કર્મના બદલા દેવા પડે જીવી, દેવા પડે.
હું કીધું?
એ કઉ છું, હાંજે હળદર લગાવી લેજે.
કેટલું ધ્યાન રાખે છે. હે ભગવાન, આ જન્મ સુધી મને ઈ જ મળે.
એ ભગવાન, આશા રાખું છું કે આ હાથમાં જન્મ હોય.
હું કીધું?
એ હા, જન્મ હોય જીવી. હે, હું તો ચૌદ જન્મનું કેતો હતો.
Congratulations! You have been selected to take part in our anonymous survey. Please take our
Hello, Jiva speaking. શું હોસ્પિટલમાંથી? હા બોલો, હું વાત કરો છો? કોણ? ક્યારે? કેટલા વાગે? અરે કેમ કરતા?
એ પણ હું થયું?
બા ગુજરી ગયા જેવી, બા ગુજરી ગયા.
એમાં રોવાનું ન હોય. હવે એની ઉંમર કેવડી ને વાત કેવડી. બાએ તો સદી ફટકારી દીધી હતી. હવે યમરાજનો વાંક નથી. હવે તો બોલાવે ને. હવે તો જીવતા જગતિયું કરવું જોઈતું તું. હવે તો હસવું જોઈ, મીઠાઈ વેચવી જોઈ.
એ મારા બા નથી ગુજરી ગયા, તારા બા ગુજરી ગયા છે.
ઓય મારી રે, અરે રે બિચારા. હે ભગવાન, હજી તો નાની અમથી ઉંમર હતી.
જોયું, આવું જ થતું હોય. માણસને પોતાનું દુઃખ મોટું લાગે અને બીજાનું દુઃખ તો દેખાતું નથી. કુટુંબની દરેક વ્યક્તિ એકબીજાના સુખે સુખી અને દુઃખે દુઃખી થાય ને તો કુટુંબ ધરતી પરનું સ્વર્ગ બની જાય. સ્વર્ગ.